નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશનના લોકઅપમાં આરોપીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. ગંભીર ઘટનાને લઈને ઉચ્ચ અધિકારીઓ તપાસમાં જોડાયા છે. vadodara શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશનના લોકઅપમાં એક આરોપીએ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. પ્રાથમિક માહિતી મુજબ આરોપીએ સ્વેટરના દોરા વડે આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. આપઘાત કરનાર આરોપીની ઓળખ રમેશભાઈ છગનભાઈ વસાવા તરીકે થઈ છે. મૃતક જીવનનગર વુડાના વિસ્તારમાં આવેલ મકાનમાં રહેતો હતો. રમેશભાઈ સામે પત્ની સાથે બોલાચાલી કરી માર મારવાના આક્ષેપ હેઠળ પોલીસે અટકાયત કરી હતી. આ મામલે પોલીસે બીએનએસ કલમ એકસો છોતેર મુજબ કાર્યવાહી હાથ ધરી હતી. લોકઅપમાં બનેલી આ ઘટનાની જાણ થતાં પોલીસ વિભાગમાં દોડધામ મચી ગઈ હતી. પાણીગેટ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. લોકઅપમાં આપઘાત જેવી ગંભીર ઘટનાને લઈ ઉચ્ચ અધિકારીઓ પણ તપાસમાં જોડાયા હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ દ્વારા આપઘાત પાછળના કારણો તેમજ લોકઅપમાં લેવાયેલા તમામ પ્રક્રિયાઓ અંગે વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે.
રમેશભાઈ વસાવા કરીને એક વ્યક્તિના વિરુદ્ધમાં એમના પત્ની દ્વારા એક અરજી આપવામાં આવી હતી, જે દારૂ પીને માર મારતા હોય એવી અરજી આવેલી હતી. તે અરજીના અનુસંધાને તેમના વિરુદ્ધમાં અટકાયતી પગલાંના ભાગરૂપે તેમને લોકઅપમાં ગઈકાલ સાંજે રાખવામાં આવ્યા હતા. જ્યારે લોકઅપમાં રાખવામાં આવ્યા ત્યારે તેમની સાથે અન્ય ત્રણ આરોપીઓ પણ અટકાયતી પગલાંમાં હાજર હતા. આજે વહેલી સવારે સવા છ આસપાસનો આ બનાવ છે, જેમાં તેઓએ પહેરેલી હુડીને દોરીથી તેમણે ગળે ફાંસો ખાધો છે અને અત્યારે હાલમાં એસડીએમ સાહેબ, જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે, એસીબી સાહેબને હાજર રાખવામાં આવ્યા છે અને તેમની હાજરીમાં ઇન્ક્વેસ્ટ થઈ રહ્યું છે. આ પત્યા પછી આપણે પેનલ પોસ્ટમોર્ટમ માટે પણ આપણે ડેડ બોડીને મોકલી આપીશું અને તમામ પુરાવા આપણે એકત્રિત કરી રહ્યા છે. ટેકનિકલ સર્વેલન્સના આધારે, જે આપણી પાસે સીસીટીવી ફૂટેજ છે તેના આધારે, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટનો જે ઇન્ક્વેસ્ટ ભરાશે એના આધારે અને પોસ્ટમોર્ટમના રિપોર્ટના આધારે આપણે આગળ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ દ્વારા એવી કોઈ પણ માર મારવાનો બનાવ બનેલ નથી. બહુ સામાન્ય ઘટના હતી અને સામાન્ય ઘટના હતી એટલા માટે જ આપણે એને અટકાયતી પગલામાં રાખેલ હતા. તો અને જો એવો કોઈ બનાવ બન્યો હશે તો ડેફિનેટલી એમના બોડી પરથી પોસ્ટમોર્ટમમાં એ વસ્તુ સામે આવશે અને જે પ્રમાણે આપણને પોસ્ટમોર્ટમનો રિપોર્ટ મળશે તે પ્રમાણેથી જરૂરથી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે ઇન્ક્વેસ્ટ ફોર્મ ભરાઈ રહ્યું છે, ત્યારબાદ પોસ્ટમોર્ટમ થશે, સીસીટીવી ચેક કરવામાં આવશે અને એ એનાલિસિસ થયા પછી જ આપણે યોગ્ય કન્ક્લુઝન પર આવી શકીશું.
ઝઘડામાં મામલો હતો, પરિજનો તરફથી આક્ષેપ છે ને કેવી રીતે જાણ થઈ?
ખરેખર હકીકત આવી છે કે અંદર અંદર પતિ પત્નીના ઝઘડામાં કોઈ એપ્લિકેશન અરજી હશે અને પોલીસ એમને બોલાયા. કાલે ચાર વાગે અમને અહીંયા અટેક કરવામાં આવ્યા. સાંજે એમના બેન ટિફિન લઈને આવ્યા, ટિફિન બિફિન ખવડાવીને ગયા.
कल शाम को छः साढ़े चार पाँच बजे के आसपास घरेलू हिंसा घर में पति पत्नी के बीच कुछ हुआ था, तो उनकी वाइफ ने आके यहाँ कोई अर्जी की थी और पुलिस ने इसको अरेस्ट किया लड़के को।
એ પછી રાત્રે આ બનાવ બન્યો છે. ક્યારે બન્યો છે એ કંઈ અત્યાર સુધી આપણે સીસી કેમેરામાં કે એવું કંઈ જોયું નથી, પરંતુ મારું કહેવું એવું છે કે જો એને લોકઅપમાં નાખ્યો તો આવા નાના ગુનામાં અરજી ઉપર કોઈને લોકઅપમાં આખી રાત રાખવું એ કઈ રીતે શક્ય છે?
उसका नाम रमेश भाई छगन भाई वसावा है और उनको नर्मदा भवन आज लेके जाने वाले थे, लेकिन पता नहीं पुलिस के टॉर्चर से या तो फिर वाइफ के कुछ टॉर्चर से उसने आत्महत्या की है अभी और खुद के जैकेट से डोरी निकाल के सुसाइड किया।
અને રાખ્યો તો લોકઅપમાં રાખ્યા પછી આપણે સ્વાભાવિક છે બેલ્ટ, પટ્ટો, પર્સ બધું જ લઈ લેવામાં આવે. તો જો એની પાસે દોરી આવી તો પોલીસની આ નિષ્કાળજી છે કે પોલીસે કોઈ પણ જાતનું ધ્યાન આપ્યું. સવારે એના બેન ચા લઈને આવ્યા તો મળવા નથી દીધા. પોલીસનું કહેવું એવું છે કે એક્સપાયર થઈ ગયો તો જ્યાં સુધી બધું ના થાય ત્યાં સુધી અમે જાણ નથી કરી. મને બહારથી ક્યાંકથી આવી રીતે ખબર પડી કે આવો કંઈક બનાવ બન્યો છે, એટલે અમે રૂબરૂ અહીંયા આવ્યા, અહીં જોયું, વ્યક્તિની લાશ અમને અમને બતાવી છે.
जिस तरह से रहता है जो स्पष्ट दिखा रहा है।
એ લોકોનું કહેવું એવું છે, તમે મીડિયા, તમે સીસી કેમેરા જોઈ લો કે આવું કોઈ અમે માર માર્યો નથી.
आ, आप देख सकते हो एक सामान्य पति पत्नी का झगड़ा और वो आरोपी यहाँ आके आत्महत्या कर ले, तो ये बहुत बड़ी निष्काळजी की बात है।
પણ એમના ઘરવાળાનું કહેવું એવું છે, એમના સિસ્ટરનું કે જે લઈને આવ્યા હતા, કે પોલીસે પટ્ટે ને પટ્ટે માર્યા છે.
और उन्होंने जब वो आरोपी को लेकर के यहाँ आए तो उसके बाद उनको कहा गया कि भाई हमारी भी कंप्लेन है उनकी उनकी वाइफ के विरुद्ध, तो वो कंप्लेन नहीं ली और पुलिस ने उसको इतना कैसे मारा कि वो उसको आत्महत्या करने पे मजबूर होना पड़ा।
અંદર બી બીજા લોકઅપમાં ત્રણ જણા છે, એટલે ખરેખર આ શંકાના ઘેરામાં છે કે કાલ ઉઠીને એ ત્રણ જણા જોડે કોઈ દુશ્મની હોય, એ લોકોએ બી કોઈ કાર્ય કર્યું હોય, એટલે શક્યતાઓ ઘણી બધી છે. પોલીસની બેદરકારી ચોખ્ખી છે કે લોકઅપમાં દોરી ગઈ કેવી રીતે, સૌથી મોટી વાત અમે તો એ
ये गुजरात के पुलिस की तानाशाही है, ये यहाँ पर पूरी तरह से विफल है। हमारी मांग है कि यहाँ के पुलिस स्टेशन के पूरे स्टाफ को, पी आई से लेकर के सबको सस्पेंड करना चाहिए, उनको ऊपर मानव वध का केस करना चाहिए।
સ્વેટરની દોરી કોઈ એવી ના હોય કે આપણે લટકી જઈએ, સ્વેટર ઊનથી હોય. દોરીની દોરી હકીકતમાં દોરી એની પાસેથી મળી છે. અને એવું કહેવામાં આવે છે કે જે અહીંયા ગળામાં હોડી પહેરી હતી, હોડીની દોરી, પોલીસે કાળજી રાખવી જોઈએ. હોડી જેવી દોરી એ સીધી વાત છે કે આવી રીતે માણસ આટલી અમારી અમારું એ જ કહેવું છે કે આવા નાના ગુનામાં પોલીસ લોકઅપમાં જે માણસને રાખે છે ખોટું છે કે એને બે વાત સમજાય કે બંને જણનો રસ્તો કરવો જોઈએ.
શું તપાસ થવી જોઈએ આમાં?
કદાચ આવું બની શકે કે એને આપઘાત કર્યો તો બી કેમ? કારણ કે આખી રાતે અંદર એકલો બેસી રહ્યો, એને વિચારો આવ્યા હશે અને એ વિચારોના કારણે જ એને આ પગલું ભર્યું છે. કદાચ ઘરે હોત તો આ પગલું ના ભરે.
જી, અમને લોકોને આજે સવારે જાણ થઈ અને ખબર પડી કે પાણીગેટ પોલીસ સ્ટેશનની અંદર એક રમેશભાઈ છગનભાઈ વસાવા છે, તેણે આત્મહત્યા કરી છે. તો જેથી કરીને અમે અહીંયા તપાસ માટે આવ્યા અને તપાસ પછી અમને લોકોને જાણ થઈ કે ઘરેલું નાની અમથી કોઈક નાની બાબત હતી અને એ બાબતે પોલીસે એમને એરેસ્ટ કર્યા, થોડું ઘણું ટોર્ચર કર્યું અને તે ભાઈએ પોતાની જેકેટની દોરી લઈને આત્મહત્યા કરી. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ તંત્ર ક્યાં હતું? પોલીસ તંત્ર જો અંદર હાજર હતું, કેમેરા છે, પ્લસ સાથે સાથે બીજા બે આરોપી પણ અંદર હાલ હાજર છે જ, તો એ માણસ આવી રીતે આત્મહત્યા કેવી રીતે કરી? તો આ તંત્ર શું સૂતું હતું? માણસો તો અંદર સૂતા હતા, આરોપી તો સૂતા જ હતા, પણ તંત્ર પણ સૂતું હતું. એટલે આ જોવાનું રહ્યું હવે તપાસ દ્વારા શું બતાવે છે એ જોઈશું આપણે.
પરિવાર ભાઈ મરી ગયો છે.
જી બિલકુલ, ના મરી ગયો છે એવું નથી, પણ એવું એમનું કહેવું છે કે પટ્ટે ને પટ્ટે અમારી સામે પોલીસવાળાએ માર્યો તો વગર ગુને, મારા ભાઈનો કોઈ ગુનો નહોતો, તેમ છતાં પણ પોલીસવાળાએ એને માર્યો, એટલે એમના પરિવારનું કહેવું છે.
શું તપાસ થવી જોઈએ? શું?
એટલે આની સખ્ત સખ્ત તપાસ થવી જોઈએ, સાચું બહાર આવવું જોઈએ અને પછી જો તંત્રનું ભૂલ હોય તો તંત્રને પણ સજા થવી જોઈએ એવી અમારી માંગ છે.